નમસ્તે દોસ્તો, મારું નામ રૂપાલી છે. હું વિધવા છું અને મારી ઉંમર અઠ્યાવીસ વર્ષની છે. મેં બારમા ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. મારા ઘરની આર્થિક સ્થિતિ ગરીબ હતી અને મારી પાછળ મારી ત્રણ બહેનો હતી. આથી મારા માતા પિતાએ અમારી બધી બહેનોના લગ્ન જલ્દીથી કરી દેવાનું નક્કી કર્યું. આ કારણે તેઓ અમને વધુ ભણાવી શક્યા નહીં. બારમા ધોરણ પછી તેમણે મારા માટે છોકરો શોધવાનું શરૂ કર્યું. હું દેખાવમાં ખૂબ જ સુંદર હતી. ગોરો રંગ, મોટી મોટી આંખો, લાંબા વાળ, ઊંચી કદકાઠી અને સ્લિમ શરીર. આથી મારા માટે ઘણા સારા સારા સંબંધ આવવા લાગ્યા. એવો જ એક સંબંધ મારા માટે આવ્યો. તેનું નામ વિજય હતું. તેને પોતાની મેડિકલ સ્ટોર હતી અને તે જાતે મેડિકલ ચલાવતો હતો. તેના ઘરની હાલત સારી હતી, પરંતુ તેના માતા પિતા હયાત નહોતા. તેને ફક્ત એક બહેન હતી, જેના લગ્ન પહેલાં જ થઈ ગયા હતા. વિજય ખૂબ હોશિયાર અને દેખાવડો હતો. અમારા લગ્ન નક્કી થયા અને પછી લગ્નની તારીખ પાક્કી થઈ. અમે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને એકબીજા પર જાન છાંટતા હતા. વિજય મારી દરેક જરૂરિયાતનું ધ્યાન રાખતો. હું પણ તેને ખૂબ પ્રેમ આપતી. મેડિકલમાં ગ્રાહકોની સંખ્યા વધવા લાગી, તેથી વિજયે સંજય નામના એક યુવકને કામ પર રાખ્યો. સંજય તેનો જૂનો મિત્ર હતો અને ખૂબ જ સુંદર હતો. જ્યારે અમે બહાર ફરવા જતા કે કોઈ કામ માટે બહાર હોઈએ ત્યારે સંજય એકલો મેડિકલ સંભાળતો. વિજયને સંજય પર સંપૂર્ણ ભરોસો હતો, કારણ કે તે ખૂબ ઈમાનદાર હતો. તેના ઘરની આર્થિક સ્થિતિ થોડી નબળી હતી, પરંતુ તે ખૂબ સારી રીતે કામ કરતો. આમ જ કેટલાક દિવસો વીતી ગયા. અમારા લગ્નને લગભગ એક વર્ષ થઈ ગયું હતું. એક દિવસ વિજય અને સંજય દવાઓ લેવા મુંબઈ ગયા હતા. તે દિવસે ખૂબ અંધારું થઈ ગયું હતું અને વરસાદ પડી રહ્યો હતો. તે જ સમયે તેમની કારનો અકસ્માત થયો. વિજય કાર ચલાવતો હતો, તેથી તેના માથામાં ગંભીર ઈજા થઈ. સંજય તેની સાથે હતો. તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, પરંતુ પાંચ છ દિવસ પછી વિજયનું મૃત્યુ થઈ ગયું, કારણ કે તેના માથામાં ખૂબ ગંભીર ઈજા થઈ હતી.
મારે કોઈ સંતાન નહોતું. હું શું કરું કંઈ સમજાતું નહોતું. હું સંપૂર્ણ રીતે તૂટી ગઈ હતી. મારા પતિના મૃત્યુ પછી હું બે ત્રણ મહિના માટે મારા ગામડે ગઈ. મારા માતા પિતા મને ગામ લઈ ગયા. તેમણે મને ખૂબ સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ મારો કોઈ સહારો નહોતો. તેથી શું કરવું તે સમજાતું નહોતું. આ ત્રણ મહિના દરમિયાન મારા પતિનો મિત્ર સંજયે મેડિકલ ચલાવ્યું. પછી મેં સાસરે પાછા ફરવાનું નક્કી કર્યું. મારા માતા પિતા મને સાસરે મૂકવા આવ્યા. સાસરે આવ્યા પછી સંજયે મારી સાથે મુલાકાત કરી. તેણે મને છેલ્લા ત્રણ મહિનાઓ સંપૂર્ણ હિસાબ આપ્યો. મને પણ તેના પર ભરોસો હતો. તેણે મળેલા બધા પૈસા મને આપી દીધા. મેં તેનો ખૂબ આભાર માન્યો. મારું ભણતર વધુ નહોતું, તેથી મને મેડિકલનો વ્યવહાર સમજાતો નહોતો. મેં સંજયને કહ્યું કે હવેથી તારે આખું મેડિકલ સંભાળવું પડશે. હું તારો પગાર પણ વધારી દઈશ. મેડિકલની પાછળ જ મારું ઘર હતું. હું ઘરમાં એકલી રહેતી. ઘરમાં મોટું ટીવી હતું, જેના પર હું હંમેશા કંઈક ને કંઈક જોતી રહેતી. ક્યારેક ખાતી, ક્યારેક નહીં. એકલી રહેવાને કારણે મને એવું લાગવા લાગ્યું હતું કે પતિ સાથે વિતાવેલી દરેક પળ અને તેનો પ્રેમ મને યાદ આવતો. રાત્રે મને ઊંઘ નહોતી આવતી. હું હંમેશા તેના વિશે જ વિચારતી રહેતી. હું ખરેખર પાગલોની જેમ વર્તન કરવા લાગી હતી. સંજય રોજ સાંજે ઘરે આવતો અને આખા દિવસનો હિસાબ આપતો. મેડિકલની ચાવી આપીને જતો. જો કોઈ દવા મંગાવી હોય તો તે જાતે ઓનલાઈન મંગાવી લેતો. આમ જ દિવસો વીતવા લાગ્યા. હું ખૂબ કંટાળી જતી હતી. સંજય સાથે થોડી વાતો કરું તો મન હળવું થતું. એક દિવસ મેં નક્કી કર્યું કે હું ઘરમાં એકલી રહું છું તો શા માટે નહીં સંજય સાથે મેડિકલમાં જઈને થોડી વાતો કરું અને થોડી મદદ પણ કરું, કારણ કે એકલા તેના પર ઘણું કામનું ભારણ હતું. બીજા દિવસથી હું મેડિકલમાં જઈને બેસવા લાગી, પણ સંજય મને કોઈ કામ કરવા દેતો નહોતો. તે કહેતો, તમે માલકીન છો, બસ બેસો, ચિંતા ન કરો, હું બધું સંભાળી લઈશ. હું તેની સાથે વાતો કરતી. ધીરે ધીરે અમારી વાતો વધવા લાગી. અમારી નજરો મળવા લાગી. સંજય પણ મારી સાથે પ્રેમથી વાતો કરતો.
તે મારું ખૂબ સન્માન કરતો, કારણ કે હું તેના મિત્રની પત્ની હતી. એક દિવસ વાતોમાં જ હું તેના પરિવાર વિશે પૂછવા લાગી. મેં પૂછ્યું, સંજય, તારા ઘરમાં કોણ કોણ રહે છે? તારા લગ્ન થઈ ગયા છે? સંજયે કહ્યું, મારા ઘરમાં હું, મારી મા અને પિતા, અમે ત્રણ જણ રહીએ છીએ. અમારા ઘરની હાલત ખૂબ ગરીબ છે. મારી પાસે જમીન નથી, તેથી કોઈ છોકરી મને આપવા તૈયાર નથી. મારી ઉંમર એકત્રીસ વર્ષની થઈ ગઈ છે. મેં કહ્યું, તારો સ્વભાવ આટલો સારો છે અને તને હજુ સુધી છોકરી મળી જવી જોઈએ. પરંતુ સંજયે કહ્યું, આજકાલ સારો સ્વભાવ લોકોને પસંદ નથી. લોકોને પૈસા, ખેતી કે સરકારી નોકરી જોઈએ. આમ અમારી વાતો ધીરે ધીરે વધતી ગઈ. સંજય દેખાવમાં ખૂબ સારો હતો. તેની સાથે વાતો કરીને હું મારા પતિના દુઃખમાંથી બહાર નીકળવા લાગી. હવે હું થોડી થોડી પહેલાં જેવી થવા લાગી હતી. પતિના મૃત્યુનું દુઃખ હું ભૂલવા લાગી અને સંજય તરફ આકર્ષવા લાગી, કારણ કે તેનો સ્વભાવ ખૂબ સારો હતો. એકવાર હું અચાનક બીમાર પડી. મેડિકલની ગોળીઓ લીધી, પરંતુ કોઈ ફરક ન પડ્યો. ધીરે ધીરે તાવ વધવા લાગ્યો. સંજય સાંજે ઘરે આવ્યો. તે દિવસે હું મેડિકલમાં ગઈ નહોતી. તેણે પૂછ્યું, શું થયું? મેં કહ્યું, સવારથી તાવ છે, પણ ઓછો થતો નથી. તેણે મારા માથે હાથ મૂકીને જોયું. તાવ ખૂબ હતો. તે મને તરત હોસ્પિટલ લઈ ગયો. ડૉક્ટરે જોઈને કહ્યું કે ટાઇફોઇડ થયો છે, તેથી બે ત્રણ દિવસ દાખલ રહેવું પડશે. સંજયે કહ્યું, હું તમારી સાથે રહીશ. ડૉક્ટરે મને દાખલ કરી લીધી. સંજયે મારા માટે ખૂબ દોડધામ કરી. મેડિકલમાંથી દવાઓ લાવવી, મારી માટે ચા અને ખાવાનું આયોજન કરવું, બધું તે કરતો હતો. ત્રણ દિવસ ને રાત તે મારી સાથે જ રહ્યો. ઘરે પણ ન ગયો. તેણે ફક્ત ઘરે સંદેશો મોકલ્યો કે મારી માલકીન બીમાર છે, તેથી હું હોસ્પિટલમાં છું. તેની આ સંભાળ જોઈને મને તેના માટે એક અલગ જ અપનાપો લાગવા લાગ્યો. તેના પ્રત્યે આકર્ષવા થવા લાગ્યું. ત્રણ દિવસ પછી ડૉક્ટરે મને ડિસ્ચાર્જ આપ્યો. સંજય મને ઘરે લઈ આવ્યો. હજુ પણ મારા શરીરમાં થોડી નબળાઈ હતી. સંજય તેના ઘરેથી મારા માટે ખાવાનો ડબ્બો લઈ આવતો. આગલા ત્રણ ચાર દિવસ તેણે મારા માટે ખાવાનું લાવ્યો. તે ખૂબ સારો હતો. હવે હું સંપૂર્ણ રીતે ઠીક થઈ ગઈ હતી. ફરીથી હું મેડિકલમાં તેની સાથે દવાઓ આપવા જતી. હવે અમારી વચ્ચે ખૂબ જ નિકટતા વધતી ગઈ હતી.
પરંતુ સંજય તરફથી કોઈ પ્રતિક્રિયા નહોતી મળતી. તે ખૂબ ઈમાનદાર હતો. મેડિકલની ચાવીઓ હંમેશા ઘરે જ રહેતી. રોજ સવારે સંજય આવીને ચાવીઓ લઈ જતો. એકવાર હું નહાવા ગઈ હતી. સવારના સાડા આઠ વાગ્યા હશે. સંજય ચાવી લેવા માટે આવ્યો. દરવાજો અંદરથી લોક નહોતો. તેણે દરવાજો ખોલ્યો અને અંદર આવી ગયો. ત્યારે જ હું નાઈને બાથરૂમમાંથી બેડરૂમમાં આવી રહી હતી. મને ખ્યાલ નહોતો કે દરવાજો ખુલ્લો છે, કારણ કે સામાન્ય રીતે કોઈ આવતું નહોતું. પરંતુ આજે નાહવામાં થોડી વધુ વાર થઈ ગઈ હતી. સંજયે મને જોઈ અને મારી તરફ જોતો જ રહ્યો. મેં પણ તેની તરફ જોયું. અમારી નજરો મળી. હું શરમાઈ ગઈ અને પાછળ વળી ગઈ. સંજયે ચાવી લીધી અને કંઈ બોલ્યા વગર ચાલ્યો ગયો. મને સંજય પહેલેથી જ પસંદ હતો, પરંતુ હવે તેની સામે જવામાં શરમ આવવા લાગી. આથી તે દિવસે હું મેડિકલ ગઈ નહીં. તે એકલો જ કામ કરતો હતો. બપોરે મેં તેને ફોન કર્યો અને કહ્યું, ખાવા માટે આવી જા. આજે આપણે અહીંયા ઘરે સાથે ખાઈશું, મેડિકલમાં નહીં. થોડીવાર પછી તે ડબ્બો લઈને આવ્યો અને મેં ઘરનું ખાવાનું તૈયાર કર્યું. અમે બંને સાથે બેસીને ખાવા લાગ્યા, પરંતુ અમે ચોરી છુપે એકબીજાને જોતા હતા, પણ કોઈ બોલતું નહોતું. ધીરે ધીરે ખાવાનું પૂરું થયું. ખાવાનું ખાઈને સંજયે કહ્યું, મને માફ કરજો, મેં જાણી જોઈને તમને એ રીતે નહોતા જોયા. હું તો ફક્ત ચાવી લેવા આવ્યો હતો. મેં કહ્યું, સોરી ન બોલ, ખરેખર તો આજે નાહવામાં મને જ વાર થઈ ગઈ, એમાં મારી જ ભૂલ હતી. સંજય, એક વાત સાચે સાચી કહું, મને તું ગમવા લાગ્યો છે. છેલ્લા કેટલાય દિવસથી મને તારી સાથે પ્રેમ થવા લાગ્યો છે. જ્યારે હું હોસ્પિટલમાં હતી ત્યારે તે મારી ખૂબ સંભાળ લીધી. મારા પતિના મૃત્યુ પછી આ મેડિકલ તે એકલાએ સંભાળ્યું. જો તારી જગ્યાએ કોઈ બીજું હોત તો મેડિકલના પૈસામાં બેઈમાની કરી શકત, પરંતુ તું ખૂબ ઈમાનદાર છે. મારા પતિ નથી એ જાણીને કોઈ બીજું હોત તો મારી સાથે ખોટું વર્તન કરી શકત, પરંતુ તે એવું ન કર્યું. મારે તને એક વાત પૂછવી છે. મને તું ગમે છે, હું તને પ્રેમ કરું છું.
પરંતુ સંજય કંઈ બોલ્યો નહીં અને મને કોઈ પ્રતિક્રિયા ન આપી. તે ચાલ્યો ગયો. મને સમજાતું નહોતું કે શું કરું. શું હું ખોટું તો નથી કરતી? આવા સવાલો મને સતાવવા લાગ્યા. હું બેડ પર સૂઈને પંખા તરફ જોઈ રહી હતી અને વિચારતી હતી. ધીરે ધીરે સાંજના છ વાગી ગયા. છ વાગ્યે મેડિકલ બંધ થાય છે. સંજય ચાવી આપવા આવ્યો, પરંતુ દરવાજો થોડો ખુલ્લો હતો, તેથી તે હોલમાં આવી ગયો. તેને હું દેખાય નહીં તો તે મને શોધતો મારા બેડરૂમ પાસે આવી ગયો. હું એમ જ પડીને પંખા તરફ જોતી હતી. મને બિલકુલ ખ્યાલ નહોતો કે તે આવી ગયો છે. તેણે મને અવાજ આપ્યો. મેં તેની તરફ જોયું અને કહ્યું, સંજય, સંજય, હું જે વર્તન કરું છું એ ખોટું હતું, પરંતુ શું કરું, મને તારી સાથે પ્રેમ થઈ ગયો છે. સંજયે મારો હાથ પોતાના હાથમાં લીધો અને કહ્યું, તમારા પતિ એટલે કે વિજય મારા ખૂબ સારા મિત્ર હતા. મારું આવું વર્તન કરવું ખોટું છે. તમે મને પ્રેમ કરો છો એ સાચું છે અને મને પણ તમે ખૂબ ગમો છો, પરંતુ મારા મિત્રને આ રીતે દગો આપવો મને યોગ્ય નથી લાગતું. મેં કહ્યું, મારા પતિ પછી જો કોઈએ ખરેખર મારી ચિંતા કરી હોય તો તે ફક્ત તે જ કરી છે. જો તારી જગ્યાએ કોઈ બીજું જ હોત અને મારી સાથે ખોટું કરત તો તને કેવું લાગત? આમ કહેતા કહેતા તેણે મારો હાથ પોતાના હાથમાં લીધો અને મારા હોઠ પર એક આંગળી મૂકી દીધી અને કંઈ બોલ્યો નહીં. પછી અમે એકબીજાને સમય આપવા લાગ્યા. અમે એકબીજાને વધુ સારી રીતે જાણવા લાગ્યા. સંજયે મને પત્નીની જેમ ખૂબ પ્રેમ કરવાનું શરૂ કર્યું. ત્યારે મેં નક્કી કર્યું કે જો હું સંજય સાથે લગ્ન કરી લઉં તો? સંજયને કોઈ છોકરી નથી મળતી અને હું વિધવા છું, તો અમે લગ્ન કરીએ તો તેનો પણ પ્રશ્ન હલ થઈ જાય. એક દિવસ જ્યારે સંજય બપોરે ખાવા આવ્યો ત્યારે તેણે કહ્યું, મને તમારો આવો ફાયદો લેવો યોગ્ય નથી લાગતો. જો આપણે લગ્ન કરી લઈએ તો શું નુકસાન છે? મને પણ તેનો વિચાર યોગ્ય લાગ્યો. પછી અમે બંનેએ લગ્ન કરવાનું નક્કી કર્યું કે અમે લગ્ન કરીશું. થોડા જ દિવસોમાં અમે લગ્ન કરી લીધા. હવે હું, સંજય અને તેના માતા પિતા અમે બધા સાથે રહીએ છીએ. અમે એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. મને એક પતિનો સહારો મળ્યો અને સંજયને એક સમજદાર પત્ની.
અમે બંને અમારા જીવનમાં ખૂબ ખુશ છીએ. મિત્રો, તમને શું લાગે છે? મેં અને સંજયે લગ્ન કર્યા, શું આ યોગ્ય છે કે ખોટું? કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, ક્યારેક જીવન આપણને ઘણું દુઃખ આપે છે, કંઈક ખોવાઈ જાય છે, પરંતુ એ જ દુઃખમાંથી સાચો પ્રેમ અને સાચો સાથ મળે છે. સંજય જેવી વ્યક્તિ પર ભરોસો કરવો એ કોઈ ભૂલ નથી, પરંતુ એ બીજી તક માટે ઊભા રહેવું છે. પ્રેમ ફક્ત પહેલી જ વાર થાય એવું નથી, એ સાચી વ્યક્તિના કારણે ફરીથી થાય છે અને પછી આખી જિંદગી ટકે છે. જો તમે પણ પ્રેમમાં બીજી તક મળે તો ડરશો નહીં, એને સ્વીકારો. દોસ્તો, મારી અને સંજયની આ પ્રેમ કહાની તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું મિત્રો આવતીકાલે, ત્યાં સુધી આવજો. દરેક મિત્રોને નવા વર્ષની શુભેચ્છાઓ. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.